જય અલખધણી, જય રામસાપીર. આપણે પ્રભુના રામદેવ પીરના પડચાની વાત કરીએ, કારણ કે જ્યારે ભગવાનની 3 વર્ષની ઉંમર હતી અને એમને માતા મિણલદે દૂધ પાતા હતા, ત્યારે એ એમની આગાસીમાં બેસેલા હતા અને ગોળાવાળો નીકળ્યો. ત્યારે ભગવાને લત પકડી, મારે ગોળો જોઈએ છે, મારે ગોળો જોઈએ છે. ત્યારે માતા મિણલદે દૂધ પાય પણ પીવે નહીં. અને પછી આ મા મિણલદે ગમે તેટલી એમને લડાવે, લાડ લડાવે, પણ રીસાણા તે દૂધ પીવે જ નહીં. ભગવાન પી લો, દૂધ પી લો, રામદેવ દૂધ પી લો, દૂધ પી લો, દૂધડા પી લો, દૂધડા પી લો, પણ દૂધડા પીવે નહીં. પછી મારે ગોળો જ જોઈએ, બીજી વાત જ નહીં. ભગવાન શું કહે છે? મને ગોળો લઈ આપો, મને ગોળો, માં મને ગોળો લઈ આપો, મને ગોળો લઈ આપો, ગોળીલો લઈ આપો, મને ગોળીલો લઈ આપો, બસ. પછી માતા મિણલે તરત જ અજમલજીને વાત કરી, તો અજમલજી કીધું ભાઈ દરજીને બોલાવો ને, નાનો ઘોડો બનીને આપે. તો તરત જ પ્રધાનજીને મોકલ્યા અને દરજીને બોલાયા. દરજી આયા કે ભાઈ, એમનું દરજીનું નામ બાબુલાલ દરજી હતું, બાબુલાલ. એ બાબુલાલ દરજી આયા ને એમને કીધું ભાઈ લો, આ અમારે રામદેવ રીસાણા છે, તો રામદેવજી રીસાણા છે એમને નાનો ઘોડો એક મસ્ત રૂપાળો બની આપો. ત્યારે મખમલનું કાપડ આપ્યું, બહુ મસ્ત ગોળીલો બનાવવા માટે, અને લો જલ્દી બનાવીને આપો. ગોળીલો બનાવવા મખમલનું કાપડ આપ્યું. દરજી ઘરે લઈને ગયા, બાબુલાલ દરજી ઘરે ગયા. એને ઘરે ગયા એટલે દર્જન કાપડ જોઈ ગઈ, એટલે કે અરે વાહ, આ કાપડ તો મારો કમખો, મારો બ્લાઉઝ સીવડાવો ને મને સીવી આપો, આ મને મજા. દરજીએ થોડી કાપ કરી અને ચોરી કરી અને દર્જન માટે કાપડું આપ્યું અને એમાં જૂના ગાભા ભરી દીધા અને ઘોડો બનાવીને આપી દીધો. ઘોડો લઈને દરજી આવી ગયા. દરજીએ તો ના જ પાડતી ચંપા દર્જનને કે ના, આ તો રાજ દરબારનું કાપડ છે, આપણે ના લેવાય. તોય પણ એને ભાઈ નારીની આગળ પતિનું શું ચાલે? હંમેશા પતિ મજબૂત હોવા જોઈએ, બધું નારી કેમ ના કરાય, પણ એને કર્યું. એટલે તરત જ ગોળો બનાવીને પછી ગોળીલો બનાવી અને દરબારગઢમાં લઈને આવી ગયા અને આપ્યા. ગોળીલો આપ્યો અને ભગવાનને આપ્યા, બરોબર ભગવાન રાજી રાજી થઈ ગયા. પછી દૂધ પીધા, દૂધ પીધું અને પછી રમવા માંડ્યા ચોકમાં, રણિયલ ચોકની અંદર ભગવાન રમે છે ગોળીલો લઈ, અને ગોળીલો આકાશ માર્ગે ઉડ્યો.
અને આકાશ માર્ગે જો બધા જોતા જ રહી ગયા અને દરજીને બોલાવીને જેલમાં, દરજીને બોલાવીને ચાબુક માર મારી અને જેલમાં પૂરી દીધો. બોલ સાચું, શું કરામત કરી હતી, કયું જાદુ કરી તું? આવી કરીને ખૂબ જ એને માર મારી અને પછી જેલમાં પૂરી દીધો. આકાશ માર્ગે જ્યાં ભગવાન, દરજી તો અંદર રહેરો રહેરો પ્રભુને અરજ કરે કે હે પ્રભુ, મારી આવી સજા આજ પછી હું કોઈ દી નહીં કરું, મને તમે માફ કરો. પ્રભુ પાછા આકાશ માર્ગેથી નીચે આવ્યા અને પછી દરજીને પાછો છોડાવી દીધો. અને દરજી આવીને ભગવાન આગળ માફી માંગી કે આજ પછી હું કોઈ દિવસ આવું કામ નહીં કરું પ્રભુ, મને છોડાવો, મને છોડો, મને માફ કરી દો, મારી ભૂલ માફ કરો. હું આજ પછી હસ્તી બીબીના કપડાં કે કોઈ પણ એવા વિદર્ભી કપડાં હું નહીં સીવું. અને આજ પછી આપણા એમ કે કહેવાય કે આપણા કામમાં હું સાબિત રહીશ અને ચોરી નહીં કરું. ત્યારે ભગવાન એમને આશીર્વાદ આપે, જાઓ તથાસ્તુ, સુખી થાઓ. જો આજે બધા જ દરજીઓ સુખી છે. આજકાલના દરજીઓ કેટલા સુખી, નકર પહેલાના 50 વર્ષ પહેલાની વાત કરું, 40 વર્ષ પહેલાની, દરજીઓ મશીનો લઈ લઈને ઘેર ઘેર ફરતા અને ઘરે ઘરે આવીને કપડાં સીવી જતા હતા. આજે દુકાન ઉપર એમના કેટલા આશીર્વાદ મળ્યા પછી કેટલા સુખી થયા છે. ભગવાનની કેવી રામદેવ પીરની એમના પર કેટલી હેમદ્રષ્ટિ, બધા જ સુખી થઈ ગયા દરજીઓ. જુઓ, ધન્યવાદ. જય રામાપીર, જય અલખધણી.